દ્વારા સીપીઆરની તાલીમ આપવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ તેમજ થિયરી જ્ઞાન આપવામાં આવ્યું હતું તેમજ ફર્સ્ટ એડની જાણકારી આપવામાં આવી હતી.
palanpur કોજી વિસ્તારમાં આવેલ સૂર્યોદય વિકાસ મંડળ સંચાલિત બનાસ નર્સિંગ સ્કૂલના વિદ્યાર્થીઓને રેડ ક્રોસ સોસાયટી દ્વારા સીપીઆરની તાલીમ તેમજ ફર્સ્ટ એડની જાણકારી આપવામાં આવી હતી. જેમાં સંસ્થાના સંચાલક શૈલેષભાઈ વ્યાસ, શાળાના principal DP Gamit, Indian Red Cross સોસાયટીના પૂર્વ પ્રમુખ સુહાસભાઈ પટેલ, પવનભાઈ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમજ બનાસ નર્સિંગ સ્કૂલનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. આ તાલીમમાં વિદ્યાર્થીઓને સીપીઆરની સાથે સાથે ફર્સ્ટ એડની તાલીમ આપવામાં આવી હતી, જેથી ડિઝાસ્ટર કે અન્ય કોઈ દુર્ઘટના થાય તો કેવી રીતે ફર્સ્ટ એડ આપી રાહત કામગીરી કરી શકે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
Indian Red Cross Society Deesa શાખા દ્વારા આજે બનાસ નર્સિંગ સ્કૂલમાં તમામ નર્સિંગ સ્ટુડન્ટ્સ માટે સીપીઆરની તાલીમ, પછી રેડ ક્રોસ જે જે કામગીરી કરે છે એનું અને એ લોકોને જે સર્ટિફિકેટ મળે, ખાસ કરીને ફર્સ્ટ એડ કઈ રીતે આપવી, ડિઝાસ્ટર થાય, ધારો કે રેલ હોય કે બીજી કોઈ ધરતીકંપ જેવી ડિઝાસ્ટર હોય તો નર્સિંગ સ્ટુડન્ટ કઈ રીતે ફર્સ્ટ એડ આપી અને લોકોનો જીવ બચાવી શકે, એના માટેની આ એક દિવસની આજે એક તાલીમ રાખવામાં આવેલી છે. અને એમાં ઇન્ડિયન રેડ ક્રોસમાંથી પધારેલ જે ટીમ હતી એ લોકો દ્વારા એક ડિટેલ વિડીયો દ્વારા અને બીજી એક એકચ્યુઅલ ખરેખર સીપીઆરની તાલીમ છે એ મોડેલ પર સ્ટુડન્ટોને એકચ્યુઅલ ડેમો કરીને શીખવવામાં આવેલ હતી.
આજે અમારી કોલેજમાં બનાસ નર્સિંગ સ્કૂલમાં Indian Red Cross Society તરફથી સીપીઆરના કેમ્પની તાલીમ આપવામાં આવી અને અમને સીપીઆર વિશે શીખવાડવામાં આવ્યું કે કેવી રીતે પેશન્ટને સીપીઆર આપી શકાય, તાત્કાલિક કેવી રીતે સારવાર આપી શકાય તેના વિશે માહિતી આપવામાં આવી. પછી કેવી રીતે પેશન્ટને તરત અને તરત સારવાર આપવી જોઈએ, પછી ઇમરજન્સીમાં સારવાર આપવા માટે શું કરવું જોઈએ તેના વિશેની માહિતી આપવામાં આવી.
રેડ ક્રોસ સોસાયટી વિસ્તૃત વિડીયો દ્વારા અને પ્રેક્ટિકલ દ્વારા તાલીમ આપવામાં આવી. રેડ ક્રોસ સોસાયટી દ્વારા જણાવવામાં આવ્યું કે સમગ્ર ગુજરાતમાં 35 લાખ લોકોને સીપીઆરની તાલીમ આપવાનું ધ્યેય છે, જેના અંતર્ગત બનાસ નર્સિંગ સ્કૂલમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે બનાસ નર્સિંગ સ્કૂલ palanpur દ્વારા જે વિદ્યાર્થીઓને સીપીઆરની ટ્રેનિંગ હતા, ફર્સ્ટ એડની જાણકારીનો પ્રોગ્રામ કર્યો છે, જે અભિનંદનને પાત્ર છે. અને અમો રેડક્રોસથી અત્યારે અમારા ચેરમેન શ્રી ગુજરાત સ્ટેટ અજયભાઈ પટેલની માર્ગદર્શન હેઠળ ગુજરાતમાં 35 લાખ લોકોને સીપીઆરની ટ્રેનિંગ આપવી એમનો ધ્યેય છે. એના ભાગરૂપે અમે ટ્રેનિંગ આજે આ વિદ્યાર્થીઓને આપી છે અને આનો લાભ લઈ અને કોઈકની જિંદગી બચાવી શકાય તેવો ખાસ ઉદ્દેશ છે અને આ યથાર્થ નીવડ્યો હોય.